ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ફિકોમ ચોકડી નજીક ખુલ્લા મેદાનમાં બે મોર અને એક ઢેલનો દાટેલી હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ફિકોમ ચોકડી નજીક ખુલ્લા મેદાનમાં મોરને દાટવામાં આવ્યો હોવાની બાતમીના આધારે અંકલેશ્વર વન વિભાગે તપાસ શરૂ કરી હતી. ત્યારે બાતમીવાળી જગ્યા પર ખોદકામ કરવામાં આવતા વન વિભાગને બે મોર અને એક ઢેલનો જમીનમાં દાટેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. જો કે મોર અને ઢેલના મૃતદેહનો નિકાલ કરવા માટે પ્રયાસ કરવામાં આવ્યો હોવાની પ્રાથમિક શંકા વન વિભાગ સેવી રહ્યું છે. હાલ તો વન વિભાગના અધિકારી ભાવેશ મોભની નિગરાણી હેઠળ મોર અને ઢેલના મૃતદેહનો કબજો મેળવી મોત પાછળનું કારણ શોધવા પ્રયાસ શરૂ કરવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે નજીકના દિવસોમાં ચોમાસાની ઋતુના આગમન સાથે મોરના ટહુકાનો મધુર અવાજ વાતાવરણને પ્રફુલ્લિત બનાવતો હોય છે. ત્યારે રાષ્ટ્રીય પક્ષી મોરના મોતથી પ્રકૃતિ પ્રેમીઓમાં પણ શોકની લાગણી ફેલાઈ હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં રાલીઝ ઇન્ડિયા કંપનીના કમ્પાઉન્ડની બાજુના ખુલ્લા પ્લોટમાં અજાણ્યા લોકો રાષ્ટ્રીય પક્ષી મોરના મૃતદેહ દાટી ગયા હોવાની માહિતી સેવાભાવી સંસ્થાના હરેશ પરમારને મળી હતી, જેથી તેમણે વન વિભાગને જાણ કરી હતી. બનાવના સ્થળે ખોદકામ કરવામાં આવતા બે મોર અને એક ઢેલનો મૃતદેહ મળ્યો હતો. આ મૃતદેહોને તપાસ માટે મોકલવામાં આવ્યા છે. મોરના મોત કયા સંજોગોમાં થયા છે અને મૃતદેહ કોણ દાટી ગયું તે દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. વન વિભાગના અધિકારી ભાવેશ મોભે જણાવ્યું હતું કે મૃતદેહોનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું છે. કેટલાક શંકાસ્પદ લોકોની હાલ પૂછપરછ કરી રહ્યા છે. Report by Ketan Mehta, Bharuch.